જીવન અને બાળકોના ના અભ્યાસ માં ખલેલ ઉભી થઈ રહી છે ખાસ કરીને ગરમીના ના દિવસો માં વીજ પુરવઠા ની અછત થી લોકો ભારે મુશ્કેલી અનુભવી રહ્યા છે રહીશો નું કહેવું છે કે વીજ કંપની તરફથી કોઈ પૂર્વ સૂચના વિના વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવે છે જેના કારણે ઘરેલું કામકાજ કુલર પંખા પાણીની સુવિધા અને ઇલેક્ટ્રોનિક સાધનો પર અસર થાય છે કેટલાક વિસ્તારોમાં તો રોજના અનેક વખત વીજ પુરવઠો ખોરવાય છે જેના કારણે બાળકોના ઓનલાઈન અભ્યાસ અને ઓફિસના કામમાં પણ વિઘ્ન આવે છે વીજળીના સતત ખોરવાતા પુરવઠાને લઈને રહીશો દ્વારા અનેકવાર વીજ કંપની અને સ્થાનિક તંત્રને રજૂઆત કરવામાં આવે છે પરંતુ હજુ સુધી કોઈ સ્થાયી ઉકેલ આવ્યો નથી રહીશોનું કહેવું છે કે સ્માર્ટ સિટી તરીકે વિકસાવતા દાહોદમાં આવી સ્થિતિ દુઃખદ છે અને તંત્રએ તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે સ્થાનિક તંત્ર અને વીજ કંપનીએ રહીશોનું દુઃખ સમજી વીજ પુરવઠાની સમસ્યા માટે કાયમી ઉકેલ લાવવો જોઈએ રહીશો આશા રાખે છે કે તંત્ર દ્વારા જલ્દીથી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે અને અનિયમિત વીજ પુરવઠાની સમસ્યાનો અંત આવશે લાઈટો નો બહુ જબરજસ્ત પ્રોબ્લેમ ચાલે છે અને રોજે લગભગ બે ત્રણ કલાક તો બંધ રહે જ છે અને છેલ્લા ત્રણ દિવસ તો બહુ જ રાત્રે તો હોતી જ નથી લાઈટ એવું કહીએ તો પણ ચાલે બહુ જ જબરજસ્ત પ્રોબ્લેમ છે લાઈટ ફ્રીજ એસી ને માં પ્રોબ્લેમ આયા છે ને નો તો બહુ જ પ્રોબ્લેમ છે પંખો તો બંધ થાય ને પછી જાણે એકદમ હાઈ પાંચસો ની સ્પીડ પણ ચાલતો હોય એ રીતના પંખાઓ ચાલુ થઈ જાય છે ને કશું બી ચાલતું નથી બરાબર ઘરમાં કેટલી બધી વસ્તુઓનું નુકસાન બી થઈ ગયું છે બધાની ઘરે આ ઘણી વાર ઘણા સાહેબોને ફોન પણ કર્યા છે અમુક સાહેબોની બદલી થઈ ગઈ છે કોઈક વાર ફોન ઉઠાવતા નથી કમ્પ્લેન વાળા તો એટલે બહુ તકલીફ છે અમારે કાલે લાઈટ બળી ગઈ પંખા બળી ગયા લેપટોપની સ્વીચ બળી ગઈ વાયર બળી ગયા બહુ જ નુકસાન લાઈટ જવાનું સેચ પણ નક્કી નથી ગમે તે ટાઈમે ગમે તેટલા સમય માટે જતું રહે છે અને લાઇટો બંધ થયા પછી બી લાઈટો પછી બી આટલી સારી રીતે લાઇટો ચાલતી નથી જે મંગળવારે બંધ રહે છે મંગળવારે મેન્ટે જે

નથી લાઈટ ચાલતી નથી પંખા ચાલતા નથી એસી ચાલતું તો કરવાનું શું જીબી કે અમે બધું જે કામ કરીએ છે તે શું કામ કરે છે